જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો Dhanteras થઈ ગઈ છે, તો ધનતેરસની શુભકામના બધાને મારા તરફથી. અને આજે તો બધા સોનાની ને ચાંદીની ને એવી બધી ખરીદી કરતા હોય, Dhanteras છે એટલે એવું છે બધું. અને આજે તો વરસાદ પણ અમારે અહીંયા અંધારો છે એવું છે, વરસાદ આવે ને એવું થઈ ગયું છે વાતાવરણ. જાઓ અંધાર થઈ ગયો છે, બહુ આવશે એવું લાગે છે વરસાદ હવે.
તો ધનતેરસની ખરીદી કરીને વૈયા છીએ ઘરે. અને તમને બતાવું મેં પણ હું ખરીદી કરી છે એમ. બધા ગોલ્ડ ખરીદતા હોય ને, મેં આ ગોલ્ડ ખરીદી જો બે હો એકના વગરની એવું છે બધું. જો આ બધી ખરીદી કરી છે. મેંદો લીધો છે, રવો લીધો છે, એ તો જોતો છે એટલે. અને આ મીઠું લીધું છે, ટાટા નમક, અને એક આ હાવણી લીધી છે, અને ફૂલ લીધા છે. અને એક આ છે ધનતેરસની ખરીદી, ધાણા અને આ પાંદ. આવી ખરીદી કરી છે. આજે તો અહીંયા હાવણી લેવામાં તો આજે એટલી ટ્રાફિક હોય ને, બધા બહુ હાવણી જ લેતા હોય, બધે હોય ને કંઈ. આપણી બાજુ તો ન બહુ લેતા હોય, પણ અહીંયા તો બધા લેતા હોય. અને મીઠું લીધું, એવું કહેવાય કે આજ મીઠું લેવાય એમ, તમે મીઠું પણ લઈ લીધું. રવો ને એવું તો છે ને, પૂરી ને એવું બનાવવા હાટું લીધું છે, મેંદો ને બે વસ્તુ એવું છે. અને દૂધ તો આપણે રોજ જોતું જ હોય એટલા માટે લીધું છે. અને આજે સેવડો ને એવું કાંઈક થોડુંક બનાવવું છે, રોજ સવારમાં ભાખરીને એવું બનાવવું ને 2-3 દિવસ નાસ્તો દિવાળીમાં હાલે એટલે એવું છે. અને આ ફૂલના હાર ને એવું બનાવવા માટે લીધા છે મેં. હાર ને આપણે તોરણ બનાવશું ને એવું બધું બનાવશું. આસોપાલવના પાન નથી લાવી, પાંદે લેતા આવશું એટલે ઘરે બની જાય ને એમ. દીદી જો આજ રંગોળી બનાવે છે ધનતેરસની, થાળીમાં કલર ભરીને ઘડો બનાવે છે. બધા કલર છે આમાં, આમાં ભરીને આખી બની જાય ને પછી હમણાં બતાવશું કેવી બનાવી છે એમ. હજી શરૂઆત કરી છે. રંગોલીનું કામ છે એટલે પહોંચ્યું છે.
હજુ પૂરી થતા થોડીક વાર લાગશે. હવે રંગોલી બનીને થઈ ગઈ તૈયાર છે. Dhanteras ની રંગોલી બનાવીશ. આવી કાંઈક બનાવી છે. અને આજે તો બધા રંગોલી બનાવે છે શેરીમાં ઠેઠ સુધી. આપણે બની ગઈ ને દીદી હવે કમ્પ્લીટ? હાલો રાંધવા મળીએ એવું કરી આવી કાંઈક રંગોલી બનાવી છે એમ તો આજે.
રંગોલી બનીને થઈ ગઈ તૈયાર. જો જેટલા કલર વધ્યા છે હજી 2 દિવસ સુધી આપણે રંગોલી બનાવવાની હોય. હવે ઘટશે તો થોડાક લાવશું, હજી પડ્યા હશે આપણે. જો આવી કાંઈક બની ગઈ છે આજે Dhanteras ની રંગોલી.
રંગોલીમાં છે દીવા મૂક્યા છે દીદી. દીવા મૂક્યા ને તો કેવા ઉઠાવ આવે છે. ઘડામાંથી સિક્કા ઢોળાય છે ને એવો.
ભીંડો સુધારી વાળો છે અને મીઠું છે ને આમાં ભરવાનું છે હવે. અને આમાં છે ને મોળો માવો હતો અને રવો, એ બે વસ્તુ શેકીને તૈયાર કર્યું છે આમાં. હવે આનું કંઈક બનાવવાનું થાય છે, પણ હવે આજે તો નહીં બનાવવું, કાલે બનાવીશ. આજે મોડું થઈ જાય પછી સાંજે વાળું પાછું રાંધવાનું મોડું થઈ જાય કે નહીં, એટલા માટે તો આને ઢાંકીને આપણે મૂકી દેવું. તો જો દ્રાક્ષને એવું પડ્યું હતું ને એ બધું નાખ્યું છે આમાં. ના તો હું ઘૂઘરા બને એવું કાંઈક બનાવી નાખશું, ઘૂઘરા કે એવું. મોળો માવો હતો 250 ગ્રામ જેટલો. તો ફૂલ લાવ્યા છે ને, પણ આજે તો હાર નહીં બનાવાય હવે. અને મગ દીદી લાવી છે ને તો બાટલામાં ભરી દીધા છે. બાટલામાં ભરી દેવું ને એટલે આવા ને આવા રે, હારા જ રે, કાંઈ ન થાય. આને બધી વસ્તુ તો આમાં બાટલામાં જ ભરેલી છે. ઉપર જો બધા બાટલા અને પાછળ બણી પાછળ પડ્યા છે લાઈનમાં. બધા એમાં કઠોળ ને એવું જ ભરી દઉં, દાળ ને બધી વસ્તુ, એટલે સારું રહે.
Dhanteras છે ને આપણે લક્ષ્મીજી માતાજીની પૂજા પણ કરી વાળી છે. નાગરવેલના પાન છે આ, અને આમાં ધાણા છે.
આવી રીતની કંઈક આપણે પૂજા કરી. તો જો આ હતી આપણી Dhanteras ની આજની ખરીદી. બધા ગોલ્ડ ખરીદતા હશે આજે, પણ આ વસ્તુ પણ ખરીદાય એમ. તો જો આપણે આ વસ્તુ લીધી છે, ખાવણી, નમક ને આ વસ્તુ. ચાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો Dhanteras નો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.